હેલો મિત્રો, ધોરણ 10 સ્વાધ્યાય 11.1નો દાખલા નંબર 8. દાખલા નંબર 8ની અંદર આકૃતિ પણ આપેલી છે. 15 મીટર બાજુવાળા, બાજુની માપ કેટલું આપેલું છે? 15 મીટર. તો 15 મીટર બાજુવાળા ચોરસ આકારના ઘાસના ખેતરના એક ખૂણે ઘોડાને 5 મીટર લાંબા દોરડાથી ખીલાની સાથે બાંધેલો છે. આકૃતિમાં જોઈ શકીએ, આ ખીલો છે અને એની સાથે દોરડાની લંબાઈ આપેલી છે 5 મીટર. બરાબર, આનું માપ છે 5 મીટર. ઘોડો ખેતરના જેટલા ભાગમાં ચરી શકે તેનું ક્ષેત્રફળ શોધવાનું છે. અને બીજું, હવે બીજી પરિસ્થિતિમાં શું છે? દોરડાને 5 મીટરને બદલે 10 મીટર લાંબુ રાખશું તો ચરવાનું ક્ષેત્રફળ શોધવાનું છે. બરાબર, અહીંયા આકૃતિ આપણને આપેલી છે, પણ એનાથી પણ સરળ આકૃતિ આપણે બાજુમાં નીચે દોરી નાખીએ, જેથી આપણને સમજવાની અંદર સહેલું રહે. ચાલો, ચોરસ આકારનું ખેતર છે એટલે ચોરસ દોરીશું. આકૃતિ થોડી આપણને બરાબર થતી નથી. ચાલો, આ જગ્યા ઉપર ઘોડાને દોરડાથી બાંધેલું છે. આટલા દોરડાથી બાંધેલું હોય, 5 મીટરનું દોરડું છે, તો એટલા ભાગમાં એ ઘોડો છે ઘાસ ખાઈ શકશે. બરાબર, એનાથી આગળ જઈ શકશે નહીં. તો પેલી પરિસ્થિતિમાં આ ભાગનું ક્ષેત્રફળ આપણને ગોતીશું, જે ભાગમાં ચરી શકે એટલાનું ક્ષેત્રફળ ગોતવાનું છે. એના પછી શું કરવાનું છે? બીજી પરિસ્થિતિમાં, આ બીજી પરિસ્થિતિમાં શું કરવાનું? દોરડાને 5ને બદલે 10 મીટર લેવાનું છે. તો દોરડું છે એને હજી 5 મીટર લંબાઈ દેવાનું, એટલે ધારો કે દોરડાની લંબાઈ અહીં સુધી પહોંચે. બરાબર, આ દોરડું છે એને લંબાવો એટલે અહીં સુધી પહોંચે. તો હવે 10 થઈ ગયું. તો હવે એટલું આખું ક્ષેત્રફળ ગોતવાનું કીધું શું? તો આ વધારાનું જે ક્ષેત્રફળ છે, આ વધારાનું ક્ષેત્રફળ છે એની લંબાઈ મેળવવાની થશે. તો શું કરશું? આ મોટા મેદાનમાંથી 10 મીટરના દોરડાનું જે ક્ષેત્રફળ છે એમાંથી 5 મીટરનું ક્ષેત્રફળ છે એને બાદ કરી નાખીએ તો આ અંદરનું ક્ષેત્રફળ આપણને જે વધારાનો ભાગ મળેલો છે એનું ક્ષેત્રફળ આપણને મળી જશે. બરાબર, દાખલો ચાલુ કરીએ એટલે ખબર પડી જશે તમને. પેલી પરિસ્થિતિમાં આપણને 5 મીટર 15 મીટર બાજુવાળા ચોરસ આકારનું ઘાસનું મેદાન છે અને દોરડાની લંબાઈ 5 મીટર છે. કેટલા મીટર છે? 5 મીટર. તો પેલી પરિસ્થિતિ શરૂઆત કરીએ તો આર બરાબર થશે 5 મીટર. 5 મીટર. ઓકે, થીટાની કિંમત આપણને આપેલી છે મિત્રો, આપણને ધ્યાનમાં આવી જોઈએ. અહીં ઘાસ છે, એક્ઝામ્પલ તરીકે આને દોરો તો આખું આ વર્તુળ થશે.
બરાબર? આ એનો ખૂણો કેટલો આપેલો છે? 90 ડિગ્રી અંશનો. તો આ 90 ડિગ્રી, આ એક વર્તુળ જ થઈ ગયું, આ એની જીવા ચાપ થઈ ગઈ અને આ થઈ ગયા બે એની ત્રિજ્યા. ઓકે, ચાલો હવે ઘોડો ખેતરના જેટલા ભાગમાં ચરી શકે તેનું ક્ષેત્રફળ, તો એ આપણે બનશે લઘુ વૃતાંશ. બરાબર? તો લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ શોધી લઈએ, બસ બીજું કંઈ નથી આ દાખલાની અંદર. તો પેલું છે લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ. લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ થીટાના છેદમાં 360 ગુણાકારમાં પાઈ આરનો વર્ગ. બરાબર? થીટાની કિંમત આપેલી છે 90 ડિગ્રી, છેદમાં 360 આપેલા છે. પાઈની કિંમત આપેલી છે, હા બરાબર, 3.14 આપેલી છે અને આરની કિંમત 5 આપેલી છે અને એનો વર્ગ છે. બરાબર? થોડું આ બાજુ લખીએ, 90ના છેદમાં 360, 3.14, 5નો વર્ગ છે એટલે હું એને બે વાર લખું, 5 ગુણાકારમાં 5, 0 0 નીકળી ગયા, 9 4 36. બસ હવે કંઈ લગભગ નથી. તો 1/4, 314ને આપણે 314ના છેદમાં 100 લખી શકીએ. બરાબર? અને 5 5 25. તો ઉપરનો ગુણાકાર કરીએ એટલે 314 ગુણાકારમાં 25 એટલે આવશે 7850, 7850. નીચે 100 ગુણાકારમાં 4 કરીએ એટલે આવશે 400. 0 0 ગયા, બંનેનો ભાગાકાર કરી નાખો એટલે 19.625 મીટરમાં આપેલું છે, એટલે મીટર સ્ક્વેર આપણનો જવાબ આવશે. બરાબર? આ 5 મીટર દોરડાનું ક્ષેત્રફળ છે. હવે બીજી પરિસ્થિતિમાં આપણને શું કીધું? દોરડાની લંબાઈ 10 રાખવાની છે, તો આર બરાબર 10 થઈ જશે. થીટાની કિંમત 90 ડિગ્રી જ રહેશે, એ તો એ જ જગ્યાએ બાંધેલો છે, ખાલી દોરડાની લંબાઈ વધારેલી છે એટલે ત્રિજ્યા વધારેલી છે, 10 સેન્ટીમીટર, સોરી 10 મીટર કરેલી છે. ચલો, તો આ થશે 10 મીટર અને આ થશે થીટા 90 ડિગ્રી. હવે ઘોડાને ચરવામાં કેટલો વધારો થાય એ ગોતવાનો છે, પણ પહેલા તો 10 સેન્ટીમીટરનું વૃતાંશ મેળવવું પડે, પછી જ આપણે એની બાદબાકી થઈ શકે. બરાબર? તો ઘોડાને ચરવા મળતા લાઈન કરી નાખીએ, જગ્યા ઘટે નહીં. ચરવા મળતા વૃતાંશનું ક્ષેત્રફળ, વૃતાંશનું ક્ષેત્રફળ, તો વૃતાંશનું ક્ષેત્રફળ થીટાના છેદમાં 360, આ થીટા છે, ગુણાકારમાં પાય આરનો વર્ગ. થીટાની કિંમત 90 ડિગ્રી છેદમાં 360, પાઈની કિંમત 3.14 અને આરની કિંમત આપેલી છે 10 સેન્ટીમીટર અને એનો વર્ગ, બરાબર. 0 0 ગયા, 9 4 36, બસ મૂકી દઈએ 1/4, 3.14, 10નો વર્ગ થશે 100, બરાબર. 1ના છેદમાં 4, 314ને લખાય 300, 3.14ને લખાશે 314ના છેદમાં 100 અને આ 100, 0 0 નીકળી ગયા. 314ના છેદમાં 4 કરો એટલે 78.5 મીટર સ્ક્વેર આપણનો આન્સર આવશે. આ શેનું થયું મિત્રો? 10 સેન્ટીમીટરનું. અને અહીંયા આગળ જે જવાબ મેળવ્યો તે 5 સેન્ટીમીટર. આપણને શું જોઈએ? બંને વચ્ચેનો તફાવત, જે વધારો થાય ક્ષેત્રફળમાં એ જોશે. તો જવાબમાં આવશે વધુ મળતું ક્ષેત્રફળ બરાબર શું આવશે? પેલા 10 મીટરનું કેટલું છે આપણી પાસે? 78.5 માઇનસ 5 મીટરનું ક્ષેત્રફળ છે 19.62. ઓકે, એટલે 78.5માંથી 19.62 બાદ કરીએ એટલે 58.87 જેવું આવશે, બરાબર. આ થઈ ગયો આપણનો ફાઇનલ આન્સર.